નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે 1580 રૂપિયા. તો હવે મિત્રો આપણે જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ કડી માર્કેટ યાર્ડ 1300થી 1516 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ટીંટોઈ માર્કેટ યાર્ડ 1380થી 1501 રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ 1350થી 1580 રૂપિયા. મિત્રો વાત કરીએ એમ સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં બોલાયા છે. સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1230થી 1510 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડ 1430થી 1542 રૂપિયા. મિત્રો, ગત સપ્તાહ દરમિયાન મિત્રો કપાસના બજાર ભાવ તેજી સાથે બંધ થયા હતા અને આ અઠવાડિયામાં પણ મિત્રો કપાસમાં સારી તેજી આવવાના એંધાણ જોવા મળી રહ્યા છે. ખાંભા માર્કેટ યાર્ડ 1391થી 1491 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1435 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ 1370થી 1530 રૂપિયા. ઉનાવા 1200થી 1530 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ 700થી 1431 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હારીજ માર્કેટ યાર્ડ 1150થી 1460 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 1200થી 1522 રૂપિયા. મિત્રો કપાસના ભાવ 1500ને પાર સુધી પહોંચી ગયા છે, પરંતુ મિત્રો હજુ પણ અમુક એવા માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસના ભાવ બજાર ભાવ 1400 સુધીના જોવા મળે છે. ડોળાસા માર્કેટ યાર્ડ 1200થી 1443 રૂપિયા. વડાલી માર્કેટ યાર્ડ 1350થી 1490 રૂપિયા. કાલાવાડ 1250થી 1482 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે ભાવનગર માર્કેટ યાર્ડ 1400થી 1480 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બાબરા માર્કેટ યાર્ડ 1450થી 1540 રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડ 1321થી 1524 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધંધુકા માર્કેટ યાર્ડ 1100થી 1440 રૂપિયા. આગળ વાત કરીએ સાવરકુંડલા 1200થી 1440 રૂપિયા. મિત્રો આજના આપણે આ અઠવાડિયા દરમિયાન રહેલા સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો 1400થી 1500 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે, પરંતુ મિત્રો ઘણા બધા એવા માર્કેટ યાર્ડમાં 1500 સુધીના કપાસના સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો અમુક માર્કેટ યાર્ડમાં 1550ને પણ પાર કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તમને મિત્રો વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને આગળ શેર કરો. આપણે જે મિત્રો આગળના વિડીયોમાં જીરુની માહિતીની વાત કરી તે વિડીયો મિત્રો આપણે યુટ્યુબમાં અપલોડ કરી દીધો છે. તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, તો મિત્રો જરૂરથી જોઈ લેજો અને વિડીયો સારો લાગે તો આગળ શેર કરી દેજો.